બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આગળ વધીએ. લોકસભા ચૂંટણી માટે મતદાનનો દિવસ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ ઉમેદવારો અને તેમના પ્રચારના અવનવા રંગો પણ જોવા મળી રહ્યા છે. આ જ સિલસિલામાં પ્રચારમાં પાણીપુરી અને મેકઅપની એન્ટ્રી થઈ છે. જી હા, રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર ધાનાણીએ મોંઘવારીનો મુદ્દો ઉઠાવ્યો. એક સભામાં સંબોધન કરતા સમયે ધાનાણીએ પાણીપુરી અને મેકઅપના ભાવની વાત કરી. ધાનાણીએ બહેનો સાથે વાત કરતા કહ્યું કે પહેલા દસ રૂપિયાની દસ પાણીપુરી આવતી, હવે વીસ રૂપિયાની છ પાણીપુરી આવે છે. સાથે મેકઅપનો સામાન પહેલા કરતા મોંઘો થયો છે. આમ કહીને તેમણે મોંઘવારી મામલે ભાજપ સરકાર પર ટોણો પણ માર્યો.
આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડીશના કેટલા? તો કે વી. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા દહમાં દહ પાણીપુરી આવતી હતી, અત્યારે વીહમાં છ પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે? કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન બંગડીનો શું ભાવ? તો મને કે વીસ રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે દસ રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ દસ રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે છ રૂપિયાની. એ બેન સાચું કેતા હતા ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે? એ તો એ બેન કેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી એટલે તમને જ ખબર હોય.